વિશ્વાસ તમને થયો હોય કે આ પાર્ટીના વિચારોમાં, એના વ્યવહારમાં, એના વર્તનમાં લોકહિતનું કોઈ કામ નથી અને તમે બધા જ આગેવાન કાર્યકર્તાઓ લોકો માટે કંઈક કરી છૂટવાની ભાવના સાથે રાજકીય પાર્ટીમાં જોડાયા હોય અને નિરાશ થવું પડ્યું હોય ત્યારે તમે ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સાનિધ્યમાં એમનામાં વિશ્વાસ રાખીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છો. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું, દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આપને ખબર છે કે વર્ષો સુધી કોંગ્રેસના શાસનની અંદર જે દેશની સ્થિતિ હતી અને છેલ્લા દસ વર્ષમાં પ્રધાનમંત્રી તરીકે મોદી સાહેબે જવાબદારી સંભાળ્યા પછી આ દેશની કાયાપલટ કરી છે. આ દેશમાં ઘરખમ સુધારા થયા છે, ફેરફારો થયા છે અને બધા જ પોઝિટિવ થયા છે. વિકાસની વાત હોય તો વિદેશીઓ પણ મોદી સાહેબથી પ્રભાવિત છે, પણ એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને કારણે પ્રભાવિત નથી. આજે પણ આપણા દેશ કરતા કદાચ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અન્ય દેશોમાં છે, પણ આપણા દેશની સંસ્કૃતિ, આપણા દેશના સંસ્કાર એને સાથે જોડીને જ્યારે વિકાસ થતો હોય એવો વિકાસ એમણે ક્યારેય જોયો નથી અને એના કારણે બધા મોદી સાહેબથી પ્રભાવિત છે અને હવે તો એમને ભારતમાં વિશ્વાસ પડ્યો છે. એક સમય જ્યારે ભારત એટલે ગરીબ, ભારત એટલે ભિક્ષુક દેશ, મદારીઓનો દેશ એવું કહેવાવાળા વિદેશીઓ આજે ભારતમાં આવવા માટે તલપાપડ છે. એમને ભારત સાથે જોડાવું છે, ભારત સાથે બિઝનેસ કરવો છે અને આ બધા કોઈ સહજતાથી પ્રભાવિત થાય એવા લોકો નથી. પણ એમને લાગે છે કે આટલા વિશાળ દેશ કે જેની સૌથી વધુ ખરીદ શક્તિવાળા લોકો અહીંયા છે, એકસો ને ચાલીસ કરોડ લોકો જે દેશમાં વસતા હોય એ દેશની ખરીદ શક્તિ સૌથી વધારે હોય એવા દેશ સાથે બિઝનેસ કરવાની સૌની સ્વાભાવિક ઈચ્છા હોય. અને એટલા જ માટે કે આ દેશની અંદર પાસઠ ટકા યુવાનો હોય અને એ યુવાનોને એમના સંકલ્પબદ્ધ થઈને મોદી સાહેબ જ્યારે એમને એમના મનમાં જે ઈચ્છાઓ રહી છે, એમનામાં જે ટેલેન્ટ રહી છે, એનો ઉપયોગ કરીને એમને કોઈને કોઈ દિશામાં આગળ વધવા માંગતા હોય એમાં સપોર્ટ કરવા માટે યોજનાઓ બનાવીને આગળ વધારી રહ્યા છે. મોદી સાહેબે કહ્યું કે આ દેશના પાસઠ ટકા યુવાન અને બાકીના પાંત્રીસ ટકા લોકો આ યુવાનો પર નિર્ભર હોય ત્યારે આ યુવાનો નિરાશ ન થાય એના માટે મોદી સાહેબ સંકલ્પબદ્ધ છે. એમણે મહિલાઓ માટે પણ સંકલ્પ કર્યો અને સંકલ્પ કર્યો એના પહેલા એમણે કામ પણ કરીને બતાવ્યું, કોઈ સૂત્ર નહીં આપ્યું, પરંતુ એમણે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાતની બહેનોને પચાસ ટકા રિઝર્વેશન દ્વારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં એમના માટે જગ્યા કરી આપી, એમના માટે રિઝર્વેશન આપ્યું. એના કારણે ગુજરાતના પચાસ ટકા બહેનો આજે વહીવટમાં બેઠી છે. મોદી સાહેબ પ્રધાનમંત્રી થયા ત્યારે એમણે આનાથી આગળ વધીને આજ દિન સુધી કોઈ પણ રાજકીય પાર્ટી હોય બહેનોને અધિકાર નથી આપ્યો એવો અધિકાર તેત્રીસ ટકા બહેનો વિધાનસભામાં અને તેત્રીસ ટકા બહેનો લોકસભામાં બિરાજે એના માટે રિઝર્વેશનનો અધિકાર આ બહેનોને આપ્યો છે. આજ બહેનો આર્થિક રીતે પણ સમૃદ્ધ થાય એના માટે ગુજરાતના પણ મુખ્યમંત્રી હતા ત્યારે આપણે ખબર છે કે આપણા અહીંયા કોઈ ભાઈઓ મકાન લે, જમીન લે તો એનો દસ્તાવેજ પોતાના નામ પર કરાવે, પણ મોદી સાહેબે યોજના કરી કે જો તમે બહેનોના નામ પર દસ્તાવેજ કરાવો તો તમને રજીસ્ટ્રેશનની ફી ઓછી થાય અને એના કારણે આજે અનેક બહેનોના નામ પર જમીન અને મકાનો થયા છે, કે આર્થિક રીતે મજબૂત થઈ છે. એ સમૃદ્ધિ પણ મોદી સાહેબે બહેનોને આપી છે. આ છવ્વીસમી જાન્યુઆરીના પ્રજાસત્તાક દિવસની પરેડની અંદર જે કુલ મળીને અગિયાર પ્લાટૂન હતી, એ અગિયારમાંથી દસ પ્લાટૂન બહેનોની હતી. આખી દુનિયામાં કોઈ પણ દેશના આવી પરેડની અંદર અગિયારમાંથી દસ મહિલાઓની પ્લાટૂન હોય તો ક્યારે બન્યું નથી. પહેલી વાર મોદી સાહેબે એમણે કહ્યું કે અંતરિક્ષમાં હોય કે પાતાળમાં હોય, જમીન પર હોય કે દરિયામાં હોય, કોઈ પણ જગ્યાએ આ બહેનો એમની ટેલેન્ટ બતાવી છે અને ટેલેન્ટને આધારે એમની શક્તિનો ઉપયોગ કરવા માટે મોદી સાહેબે આ બહેનોને તક આપવાનો નિર્ણય કર્યો, તક પણ આપી અને આવનારા દિવસોમાં બહેનો વધુ મજબૂત બને એના માટે પણ સંકલ્પબદ્ધ થયા છે. ત્રીજો સંકલ્પ મોદી સાહેબે કર્યો છે કે આ દેશની અંદરનો ખેડૂત કે જેને આપણે જગતનો તાજ કહીએ છીએ, પણ એ બિચારો છે, એને નાની મોટી મદદ જોઈતી હોય તો નાયબ કલેક્ટર જેવા, નાયબ મામલતદાર જેવા સામાન્ય અધિકારી પાસે એમણે અરજી કરવી પડે છે કે મહેરબાન સાહેબ મને આ મદદ કરો, પણ એને મદદ મળતી નથી, કેમ કે કોઈ સરકારે એમની યોજના બનાવી નહોતી. મોદી સાહેબે કહ્યું કે જેને આપણે જગતનો તાજ કહેતા હોઈએ એ લાચાર ન હોઈ શકે, અને અરજી કરવાની ના હોય, મામલતદાર પાસે જવાની જરૂર નથી. મોદી સાહેબ દિલ્હીથી જેના નામમાં સાત બારમાં જેનું નામ છે, આ દરેક લોકોને દર વર્ષે બબ્બે હજાર કરીને છ હજાર રૂપિયા એના ખાતામાં સીધા જમા થાય છે. કોઈ વચેટિયો નહીં, કોઈ દલાલ નહીં, કોઈ અરજી કરવાની નહીં. અને એ રીતે એમણે ખેડૂતોનું સન્માન વધાર્યું છે. એમણે ગુજરાતમાં હતા ત્યારે પણ ખેડૂતોની જે આવક હતી એ નવ લાખ કરોડ રૂપિયાની હતી. આખા ગુજરાતના એપીએમસીમાં જે માલ વેચાતો હતો એનો કુલ આંકડો નવ લાખ કરોડનો હતો. મોદી સાહેબે આ ખેડૂતોના ઉત્કર્ષ માટે કૃષિ રથ કાઢ્યા. એની સાથે એમણે સાયન્ટિસ્ટોને મોકલ્યા. જમીનનું પૃથ્થકરણ કરીને ખેડૂતોને આ સાયન્ટિસ્ટે કહ્યું કે તમારા જમીનમાં શું પકવવું જોઈએ, શું આવવું જોઈએ, કયું ખાતર આપવું જોઈએ, કેટલું આપવું જોઈએ, કેટલું પાણી આપવું જોઈએ, આ બધી જ ટેકનિક એમને સમજાવી. એના કારણે દસ વર્ષની અંદર મોદી સાહેબે આ ખેડૂતોની જે આવક હતી તે નવ લાખ કરોડથી વધારીને એકસો ને પચાસ લાખ કરોડ સુધી પહોંચાડી દીધી. હજુ પણ મોદી સાહેબ કહે છે કે મારે હજુ પણ આખા દેશના ખેડૂતોની આવકને બમણી કરવી છે અને એના માટે મોદી સાહેબ સંકલ્પબદ્ધ છે. ચોથો સંકલ્પ મોદી સાહેબે કર્યો છે ગરીબો માટે. ગરીબ તો કોઈ પણ હોઈ શકે, ફક્ત આદિવાસી ભાઈ હોય કે દલિત ભાઈ બહેન હોય એ જ ગરીબ હોય છે એવું નથી. કે કથામાં આપણે વાંચતા હતા ને કે એક બિચારો ગરીબ બ્રાહ્મણ, આ બ્રાહ્મણ તો હવે ગરીબ નથી, પણ હવે કોઈ પણ ગરીબ હોય, કોઈ પણ સમાજનો હોય, અને ગરીબીમાં રેખામાંથી બહાર લાવવા માટે મોદી સાહેબે સંકલ્પ કર્યો છે. અને એમણે કોઈ પણ જાતના સૂત્રો આપ્યા વગર આ દેશમાં એકસો ને ચાલીસ કરોડમાંથી પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર સફળતાપૂર્વક લઈ આવે છે. એ મોદી સાહેબે કરેલું કામ છે. ગરીબી હટાવો જેવા સૂત્રો આપીને ગરીબોને ગેરમાર્ગે દોરીને એમને આશા બતાવીને એમને નિરાશ કરવાનું કામ કોંગ્રેસે કર્યું. અહીં તો ઠોસ કામ કરવામાં મોદી સાહેબ માને છે અને એટલા માટે એમનો સંકલ્પ છે એક પણ માણસ આ દેશમાં ગરીબ નહીં રહેવો જોઈએ, એક પણ માણસ આ દેશમાં મકાન વગરનો નહીં રહેવો જોઈએ. એનું પોતાનું મકાન હોય અને મકાન પણ પાકું હોય એ પ્રકારની યોજના મોદી સાહેબે બનાવી છે. કેવો પ્રયત્ન કરે છે મોદી સાહેબ? સમાજમાં ભાગલા પાડીને, પ્રાંતમાં, ભાષામાં ભાગલા પાડીને રાજ કરનારા લોકોને અમે આંખ ઉઘાડી નાખી છે કે તમે ભાગલા નહીં પાડો સમાજના. સમાજમાં ચાર ભાગ છે, યુવા છે, મહિલા છે, કિસાન છે અને ગરીબ છે. આ ચારે સેક્ટરના લોકો માટે મારે કામ કરવું છે અને એના માટે મોદી સાહેબ કામ કરી રહ્યા છે. અને એટલા જ માટે મિત્રો, આજે ઓગણીસો ને એંસીમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થયા પછી પણ જેટલા પણ વચનો ભારતીય જનતા પાર્ટીએ આપ્યા એ બધા જ વચનો મોદી સાહેબે પૂર્ણ કર્યા છે. એમણે ત્રણસો સિત્તેરની કલમ રદ કરવાની વાત હતી, રદ કરી નાખી. એમણે રામ મંદિર બનાવવાની વાત કરી હતી, અયોધ્યામાં રામ જન્મભૂમિ ઉપર ભવ્ય મંદિરનું નિર્માણ મોદી સાહેબે કર્યું. આપ સૌના સાથ અને સહકાર સાથે કર્યું, આપ સૌની લાગણીને માન આપીને કર્યું. આખો દેશ રામમય બન્યો. અને તમે વાતાવરણ જોયું હશે કે સૌને રામમાં શ્રદ્ધા હતી, પણ જે રામનો નથી થયો એ ક્યારે તમારો ન થાય. કેટલાય લોકો રામ મંદિર ગયા નહીં, એમણે કહ્યું અમારે જવું નથી, કેમ કે એમણે તો કોર્ટમાં એફિડેવિટ કરી હતી કે રામ જેવું કોઈ અસ્તિત્વ હતું જ નહીં, કોઈ રામ સેતુ બન્યો જ નથી, એ કયા મોડે રામના દર્શન કરવા જાય? અને એટલા માટે આખા દેશની અંદર લોકોનો ફિટકાર એમને મળી રહ્યો છે. અને લોકો પણ આજે જોઈ રહ્યા છે કે મોદી સાહેબે પોતે સનાતની ધર્મ પ્રમાણે એમણે જે રીતે પૂજા પાઠ કર્યા, એમણે જે રીતે અગિયાર દિવસનું અનુષ્ઠાન કર્યું અને એમણે જે પણ નિયમોનું પાલન કરીને આ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી, એ રામલલાના દર્શન કરવા માટે રોજ પાંચ લાખ લોકો અયોધ્યા જાય છે. તમને બધાને પણ જવું હોય તો એની વ્યવસ્થા થશે. સૌથી પહેલા ઓગણીસો નેવું એકાણુંમાં ગયેલા કાર સેવકો કે જેમણે જુલ્મો સહન કર્યા મુલાયમ સરકારમાં, એની લાઠીઓ ખાધી, એના પોલીસની ગોળીઓ ખાધી, જેલમાં ગયા, એમણે સહન કર્યું, એમનો પહેલો અધિકાર ને ત્યાર પછી સૌ લોકો ત્યાં જાય એના માટે પણ મોદી સાહેબ વ્યવસ્થા કરી રહ્યા છે. આપ સૌ પણ એમાં જોડાઓ અને રામલલાના દર્શન કરો એ આપ સૌને વિનંતી પણ કરું છું. ફરી મિત્રો, આ દેશનો વિકાસ મોદી સાહેબે કહ્યું ને, ગઈકાલે મોદી સાહેબે કહ્યું કે અમે ત્રણસો સિત્તેરની કલમ હટાવી તો અમને ત્રણસો સિત્તેર સીટ આ દેશના લોકો આપશે અને એનડીએને ચારસો થી પાર આ એમણે કાલે વિશ્વાસ વ્યક્ત કર્યો લોકસભાની અંદર. આ વાતની સામે કોંગ્રેસીઓ કઈ બોલી શક્યા નહીં. એમણે કહ્યું કે આ દેશના લોકો આળસુ છે, એ કઈ કરી છૂટવા માંગતા નથી, એમનામાં ટેલેન્ટ નથી. આ વિદેશના લોકો એ કામ કરવા ઈચ્છે છે, એમનામાં અક્કલ છે અને એટલા માટે એ લોકો આગળ છે. તો આપણા દેશના લોકો કમ અક્કલ છે? કમ અક્કલ કહીને આપણા દેશના લોકોનું અપમાન કર્યું, નહેરુજીએ કર્યું, ઇન્દિરા ગાંધીએ કર્યું અને કોંગ્રેસના આગેવાનો કહી રહ્યા છે. આપ મોદી સાહેબે આ દેશના ટેલેન્ટને બહાર લાવીને જે રીતે વિકાસ કરીને આ કોંગ્રેસને પણ અને વિદેશીઓને પણ જવાબ આપ્યો છે કે અમારા દેશમાં પણ ટેલેન્ટ ઓછી નથી, અમારા દેશમાં પણ ખૂબ હોશિયાર લોકો છે કે જે ચંદ્ર ઉપર અમેરિકા કે બીજા મોટા દેશો જઈ નહીં શક્યા ત્યાં સફળતાપૂર્વક આપણું ચંદ્રયાન ત્યાં ઉતારી શકાયું, એ જ આપણી એનો પુરાવો છે મિત્રો. એટલે મિત્રો, મારે આપ સૌને તો એટલું જ કહેવું છે કે દેર આયે દુરસ્ત આયે, પણ તમારા વિસ્તારની અંદર જે લોકોની તમે સેવા કરવા ઈચ્છો છો, જે લોકોના કામ કરવા માંગો છો, આપણે બધા સાથે મળીને તમારા વિસ્તારને ડેવલપ કરવા માટેની જવાબદારી લઈએ છીએ. અહીં બેઠેલા સૌ આગેવાનો એ ગરીબ સામાન્ય માણસો માટે લડતા આવ્યા છે, ખૂબ સંઘર્ષ કરીને આવ્યા છે. અમારા મનસુખભાઈ તો છ સાત વર્ષ ચૂંટાયા, કેટલી વાર? છ વાર ચૂંટાયા અને છ વાર ચૂંટાતી વખતે લપાતા છુપાતા ગામમાં જતા એવી સ્થિતિ હતી. ગામમાં જાય તો કોંગ્રેસીઓનો માર પડે એવી સ્થિતિ હતી. કોઈ સગાના ઘરે જાય તો પેલા વિચારો કે જમી લો મનસુખભાઈ, પણ પાછલા પાન નથી, તમે જતા રહો, એ તો પેલા અમારી પર જુલમ કરશે. એવા સમયમાં પણ એમણે કામ કર્યું. અને આજે આ દિવસો આવ્યા છે કે જ્યારે આજે બધાને સ્વતંત્રતા મળી હોય એવું લાગે છે. બધાને એમ લાગે છે કે આજે અમને ફ્રીડમ મળ્યું છે. આ એની પાછળ આ બધા જ આગેવાનોને તમારા બધાનો સંઘર્ષ છે મિત્રો. આપણે સૌ સાથે મળીને મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવીને જે હેટ્રિક કરવાના છે, આપણે પણ ગુજરાતની અંદર છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીતીને ત્રીજી વાર હેટ્રિક પણ કરવી છે અને દરેક સીટ પાંચ લાખથી વધુ સીટે વધુ મતે જીતવી પણ છે. આવા સંકલ્પ સાથે આપણે સાથે મળીને આગળ વધીએ એ જ આપની પાસેથી અભ્યર્થના સાથે મારી વાતને વિરામ આપું છું. ખૂબ ખૂબ સ્વાગત, ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, શ્રી રામ.
C R પાટીલે એ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આ વખતે ફરી એકવાર ભાજપની સરકાર કેન્દ્રમાં બને તે માટે તમામ કાર્ય કરે. આ વખતે પણ છવ્વીસે છવ્વીસ ગુજરાતની લોકસભાની સીટ હાંસલ કરવાની છે અને તે પણ પાંચ હજાર મતના માર્જિન સાથે. તેમણે પોતાના પ્રવચન દરમિયાન કોંગ્રેસ પર પણ આડકતરા પ્રહાર કર્યા. નામ લીધા વિના જે રામના નથી થયા તેની સાથે કોઈ નથી તેવો પ્રહાર કર્યો. જે રીતે વિકાસ થયો અને આગળ વધી રહ્યા છે, આપણે ગુજરાતમાં જે રીતે વિદેશી રોકાણ આવી રહ્યા છે તેની પણ તેમણે વાત કરી. આ ઉપરાંત કલમ ત્રણસો સિત્તેર હટાવવા પર જ્યારે જનતાએ, ભારત દેશની જનતાએ ભાજપ પર વિશ્વાસ મૂક્યો અને ચારસોથી વધુ સીટ આપી, એ જ પ્રકારે ફરી એકવાર આ વિશ્વાસની સરકાર બનશે. આપના સાથ સહકારથી વિકાસને આગળ વધારીશું તેવી પ્રતિબદ્ધતા પણ તેમણે દર્શાવી છે. જેટલા વચન ભાજપ સરકારે આપ્યા છે, પ્રધાનમંત્રી મોદીએ એ વચન પૂર્ણ કર્યા છે અને આ ભાજપની વિકાસની વિચારધારા કે જેનાથી ખેંચાઈને સૌ કોઈ આવી રહ્યા છે ભાજપમાં. લોકસભાની ચૂંટણી પહેલા જ ભાજપમાં અત્યારે જાણે ભરતી મેળો ચાલી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. એક બાદ એક લોકો જે ભાજપમાં જોડાઈ રહ્યા છે અને ખેસ કેસરીયો ખેસ ધારણ કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા આ ચહલ પહલ, જેમાં ઘણા બધા કારણો પણ જવાબદાર છે અને સૌથી મોટું કારણ રામ મંદિર પણ છે, કારણ કે એક તરફ કેન્દ્ર સરકાર જેમણે વચન આપ્યું હતું અને પ્રધાનમંત્રી મોદીએ રામ મંદિરનું નિર્માણ કરાવીને જનતાને, દેશની જનતાનું એ સ્વપ્ન સાકાર કર્યું. બીજી તરફ કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધને તેને લઈને જે આડખીલીઓ ઊભી કરી હતી, તો એ આડખીલીઓને કારણે તેઓ જનતાના રોષનો પણ ભોગ બન્યા છે. કોંગ્રેસના શાસનમાં દેશની શું સ્થિતિ હતી તેને લઈને પણ સવાલ ઉઠાવ્યા સી આર પાટીલે પોતાના પ્રવચનમાં. દેશમાં યુવાનો નિરાશ ન થાય તે માટે સરકાર હર હંમેશ કટિબદ્ધ છે. મહિલાઓ માટે પણ વિચાર્યું છે અને મહિલા સશક્તિકરણનો મુદ્દો રાખતા તેમણે આ વખતની છવ્વીસમી જાન્યુઆરીની પરેડની પણ વાત કરી અને કે અગિયાર જેટલી જે પરેડ સ્ક્વોડ્રન હતી એ મહિલાઓની હતી. દેશમાં જ શું, જ્યારે આખા વિશ્વમાં આ પ્રકારની ક્યારેય સિદ્ધિ હાંસલ નથી થઈ. આપણા દેશમાં મહિલાઓ એટલી સશક્ત છે કે પાતાળથી લઈને સ્પેસ એટલે કે અવકાશ સુધી મહિલાઓએ પોતાની કીર્તિમાન સ્થાપિત કર્યું છે. એટલું જ નહીં, સેનામાં પણ તમામ મોરચે મહિલાઓ અગ્રીમ રહી છે. ગત ચૂંટણી થઈ તે સમયે પણ આ જ વિકાસને જનતાએ પસંદ કર્યો હતો અને લોકસભાની ચૂંટણીમાં ભાજપની સરકાર બની હતી, એ પણ ચારસોથી પાર એનડીએ સરકાર બની હતી, જેને લઈને ફરી એકવાર એ વિશ્વાસ તેમણે જતાવ્યો છે અને હુંકાર પણ કર્યો છે કે આ વખતે પણ પાંચ લાખથી વધુ મતોના માર્જિન સાથે ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટ એ ભાજપના ખોળામાં આવે.
તો આજે જ્યારે લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો થયો છે, હર્ષદ વસાવા જેઓ પણ જોડાયા છે, ભાજપમાં ઘર વાપસી કરશે. પૂર્વ ધારાસભ્ય ભાજપના જ હતા, હર્ષદ વસાવાની ભાજપમાં ઘર વાપસી થઈ રહી છે. પ્રદેશ પ્રમુખ C.R. Patilના હસ્તે તેમણે ભાજપનો ખેસ ધારણ કર્યો છે. ગત ચૂંટણીમાં ટિકિટ નહીં મળતા તેઓ અપક્ષ ચૂંટણી લડ્યા હતા, પરંતુ હવે ફરી તેઓ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં જાણે ભરતી મેળો શરૂ થયો છે. ભાજપના પૂર્વ ધારાસભ્ય જ ઘરવાપસી કરી રહ્યા છે. હર્ષદ વસાવાની ભાજપમાં ઘરવાપસી થઈ. પ્રદેશ પ્રમુખ C.R. Patilના હસ્તે તેમણે ભાજપનો કેસરીયો ખેસ ધારણ કર્યો. ગત ચૂંટણીમાં ટિકિટ નહીં મળતા તેઓ અપક્ષ ચૂંટણી લડ્યા હતા અને નાંદોદ બેઠક પર હાર થઈ હતી.